આદુ, જય માતાજી. ગુડ મોર્નિંગ આદુ. ઓહો, અમારા આદ્યા જુઓ, સવાર સવારમાં જુઓ કામ કરે છે આદ્યા. અરે વાહ, આદ્યા મોટી થઈ ગઈ. અરે વાહ, જય માતાજી બોલો આદુ. જય દ્વારકાધીશ બોલો. અમારી ચેનલને લાઈક કરો. બોલો બોલો, કેમ છો બધા મજામાં? બોલો બોલો, કે નહીં બોલો? આજે આરાધ્યા એની મમ્મીને મદદ કરાવે છે, વાસણ લૂછે છે. જુઓ, કાલે લૂછ્યા હતા? હા, તો મને કહેવાય નહીં. મસ્ત લૂજે હો, કોઈ રહી ના જાય. હરખું લૂજે, ઉપર રહી જાય, અંદર રહી ગયું. હા, લઈ જાઉં અંદર? આ લોહી જેટલો લઈ જાઉં? હા, હું લઈ જાઉં. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ ચેનલમાં તમારું સ્વાગત છે. અમિત પ્રજાપતિ બ્લોગમાં ચેનલમાં નવા તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. આજની શરૂઆત કરીએ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. વિડીયોની શરૂઆત કરીએ છીએ. કાલે સારો એવો વરસાદ પડી ગયો, આગાહી હતી, નુકસાન થઈ ગયું છે ઘણા બધાને. એ વખત વરસાદ આવ્યો મિત્રો.
Good morning.
સારું, કેટલું દૂધ લાવવાનું બોલો?
અત્યારે રાતની આપણો બે હવારે બધો જ હવાની છે 6 થેલી લાવી પડશે.
8 થેલી. ઓકે, બીજું કોઈ નહીં?
બીજું લાવશો.
બોલો.
अमित के हाथ लग गया है गोप्रो।
गोप्रो आ गया है, આઈફોન નહીં તો ક્યાં હુઆ, કોઈ બાત નહીં.
और अब क्या हुआ आईफोन को?
આઈફોન નથી તો શું વાંધો, અમારી પાસે ગોપ્રો છે, એમાં અપલોડ થાય છે વિડીયો.
क्या हुआ?
એટલે
अच्छा, તો જુઓ, આજ તો વિડીયો ઉતરશે એટલે ચકાચક.
જોરદાર. એવું?
ચકાચક.
હા, એવું ના હોય, આમાં સારું જ.
ઓકે. વરસાદ પડે તડકોય કાઢી દીધો જોરદાર.
હા, જો મોરે આવી ગયા છે.
નહીં,
વાતાવરણ તમે જોઈ શકો મિત્રો, જુઓ જોરદાર, એક નંબર.
એક નંબર, બધું એક નંબર.
હા, ગોપ્રોમાં ઉતારવાની કોઈ મજા જ અલગ છે. વિડીયો જુઓ, એનો મતલબ એનું શૂટિંગ સારું આવે. આઈફોન કરતા બેસ્ટ. સાચું આરતી, આઈફોન કશું ના આવે ગોપ્રો આગળ.
બે સેમ.
હા, જો મિત્રો, હું ડુંગળી લાવ્યો તો આરતી આજે કઢી બનાવવાની. આરતી,
અને હમણાં થોડી કોથમીર લાવી પડશે.
ડુંગળી કોથમીર લાવવી પડશે.
હા હા,
સારું, કેટલી આમ સહેજ એટલે કેટલી પણ તોય.
લેતા આટલી હવે કઢી નાખો એટલી. અને મીઠા લીમડા એક જ ડાળી.
હા, કોથમીર લાવું છું અને સાથે સાથે મીઠો લીમડો. આરતી, ઉપર ઉપરથી લાવું.
હા, ઉપર બેઠી તો ખાલી
કોથમીર, કોથમીર. વરસાદ આવ્યા પછી લીલી છમ થઈ ગઈ. ચાલશે આટલી?
થોડી હવ.
મીઠો લીમડો લેવાઈ ગયો છે, મીઠો લીમડો અને કોથમીર કઢી માટે સ્પેશિયલ.
જોઈ લે, ચાલશે, દોડશે.
જાવ છે.
મરચા,
હું બનાવું? રોટલા બનાવું, જાડી રોટલી બનાવું?
જાડા રોટલા. શું બોલ?
રોટલા બનાવું કે જાડી રોટલી બનાવી?
રોટલા બનાય, રોટલા, બાજરીના રોટલા. સાચું
मेरे को तो आता ही नहीं, तुम कुछ सिखाते ही नहीं।
નહીં હતા.
हरा हरा धनिया, हमारा બગીચાના હરા હરા ધનિયા.
જવાનું હજે ફરવા જોઈએ. કઢી, મનગમતી કઢી. જુઓ મિત્રો, કઢીની મોજ છે મિત્રો આજે સન્ડે.
લાવ
લે, આવી ગયો કારીગર પાસે.
ચમચો પકડ્યો, કોઈ રસોઈ ના બની જાય. કીધું
અમારે રસોઈ બનવું પણ નથી.
એમને તો આમાંથી હું ચમચો પકડીને વિડીયો ઉતાર દઉં, એટલે હું કઢી મેં બનાવી.
ના ના, વાત સાચી. ના, મારે એવું કહેવું જ નહીં, પણ મારો કા બનાવવી પડે કઢી. અમે બને.
જયેશ કુમારને બધું આવડો.
રેડી થઈ ગઈ છે કઢી અને હવે બાજરીના રોટલા. શું?
હમ તારા મંડે પણ કીધું એને. બધાની કમેન્ટ આવે છે કે ચૂલા ઉપર સારા થાય. અમારે ચૂલો કે બનાવવાનો? શું કેવું? ચૂલો બનાવે તો વાયરો આયા કરો. શું કેવું? હમ
એક રોટલો રેડી કર્યો છે કે બે?
બે રેડી કરે અને ત્રીજો આ પછી એરોના છે ચાલી રહ્યું છે.
બે રોટલા રેડી, ત્રીજો.
કેવા બનાવે છે રોટલા કોમેન્ટ કરજો મિત્રો. આરતીના હાથના રોટલા ખાવાના છે, બાજરીના રોટલા.
ખાવા હોય તો આવી જાઓ. એ બોદાજી નહીં તો ભમરો પડ્યા, ભમરો ના કહેવાય, થોડું વધારે ચડી ગયું.
બમરો દાજી ગયો છે. તમ કહેવાય.
અને મોટો તો હશે. કોક આવે તો ખબર હું
મહેમાન
ઘરમાં આવે ને મામનથી આવશે.
જો
સ્ટોપ કરો ક્યાં
બીજો આરતી રેડી છે.
લઈ લો, કડક થાય. એ ટોટા ટોટા ટોટા.
લે.